તારીખ 6/5/2025ના રોજ સાંજે 7 વાગ્યાનું વાવાઝોડું અને વરસાદ સાથે, જેના લીધે ખેડૂતોને ઉનાળુ પાકમાં ભારે નુકસાન. આ ખાવા બાજરી, એમાં ખેડૂતોની આ કફોડી હાલત જોઈ રહ્યા છો. આખા ગુજરાતમાં, આમ તો ઓલ ઇન્ડિયામાં, પણ ગુજરાતમાં ખાસ આ વાવાઝોડાના લીધે નુકસાન ખેડૂતોને પૂરેપૂરું 100એ 100%. મારા ગુજરાતના તમામ ખેડૂતોને મારી વિનંતી કે વિડીયો એટલો શેર કરો કે આ નુકસાનની ભરપાઈ માટે સરકારશ્રી સુધી આ વિડીયો પહોંચે, જેથી ખેડૂતોને એનો લાભ મળે. આ વાવાઝોડાના લીધે જે ઉનાળુ પાકમાં નુકસાન ખેડૂતોને થયું છે, એના અનુસંધાને ખેડૂતો સરકારશ્રી પાસે નુકસાનની માગણી કરશે તો સરકારશ્રી એના ઉપર વિચાર વિમર્શ કરી જો નુકસાનની ભરપાઈ કરવાનું થાય તો સરકારશ્રીને મારી એટલી જ વિનંતી કે સીધા જ ખેડૂતના ખાતામાં ભરપાઈ કરો, એ જ મારી સરકારને વિનંતી, જેથી ખેડૂતોને ખોટા કાગળિયાના ખર્ચા અને ખોટા રસ્તે દોરવાય નહીં, જેનાથી નુકસાન ખેડૂતોને ઓછું આવે અને ડાયરેક્ટ ખેડૂતોના ખાતામાં જમા થાય. સરકારશ્રીને બસ મારી એ જ વિનંતી.